વૃંદાવન વાટિકામાં વિઘ્નહર્તા ગણેશજીની સ્થાપના કરાઈ તો સોસાયટીના રહીશો દ્વારા ગણપતિ દાદા મોર્યાના જયઘોષ સાથે સુંઢાળા દેવની વાજતે ગાજતે પધરામણી કરાઈ. પાલનપુર નજીક આવેલા પારપડા આવેલ વૃંદાવન વાટિકા સોસાયટીમાં સુંઢાળા દેવ ગણપતિ દાદાની સ્થાપના કરાઈ હતી. સોસાયટીના સર્વ રહીશો દ્વારા ગણપતિ મહોત્સવ નિમિત્તે બુધવારને વાજતે ગાજતે વિઘ્નહર્તા સુંઢાળા દેવ ગણપતિ દાદાની ગણપતિ દાદા મોર્યાના જયઘોષ સાથે વૃંદાવન વાટિકા સોસાયટીના ગણપતિ ચોક ખાતે દાદાની સ્થાપના કરાઈ હતી. સોસાયટીના રહીશો દ્વારા ગરબે ઘૂમી વિઘ્નહર્તાની આરતી ઉતારવામાં આવી હતી. પાંચ દિવસ ગરબા આરતી કરાશે, બાદમાં ગણપતિ દાદાનું વિસર્જન કરાશે તેવું વૃંદાવન વાટિકાના ગણિત મહોત્સવ સમિતિના આયોજક મનુભાઈ સાધુ, અશોકભાઈ પરમાર, અંકિતભાઈ રાઠોડ, વિજયભાઈ બાવળેચિયા, શર્માજી, જગદીશ શ્રીમાળી, ગિરીશ જોશી સહિત દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટીના તમામ રહીશોનો ફાળો રહ્યો છે. યુવા ટીમ દ્વારા ખાસ જહેમત ઉઠાવી પાંચ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી છે. વિઘ્નહર્તાની મૂર્તિ માટીમાંથી સોસાયટીના રહીશ ચંદ્રિકાબેન ડાયાભાઈ શ્રીમાળી દ્વારા બનાવાઈ હતી. માટી મૂર્તિ કલાત્મક તેમજ આકર્ષકનું કેન્દ્ર રહીશોમાં બની છે.